હવે આજથી થઈ જાવ તૈયાર, કારણ કે ગુજરાતની અંદર આજથી વરસાદનો ફરી એક નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે ને મિત્રો, મધ્યપ્રદેશ લાગુ ઉપર વરસાદી સિસ્ટમ આવી પહોંચી છે ને જેને લઈ આજે હવે થોડીક જ કલાકોની અંદર મિત્રો ગુજરાતના કેટલાક ભાગોની અંદર શરૂ થશે ભારે વરસાદ. મિત્રો, આજે તારીખ 9 જુલાઈ અને મંગળવાર થયો છે, તો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આજ રાત્રિથી ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટો આવ્યો છે. તો આ સાથે જ વહેલી સવારે ગુજરાતના કયા ભાગોની અંદર માહોલ વરસાદી જોવા મળી રહ્યો છે. સાથે જ હજુ આજે બપોર અને સાંજ સમયગાળા દરમિયાન મિત્રો આ વરસાદી સિસ્ટમ કઈ રીતે આગળ વધશે અને ગુજરાતના કયા ભાગોની અંદર મિત્રો ભારે વરસાદની રહેશે આગાહી. વાતાવરણીય સરફેસ લેવલ ઉપર જોવા મળી રહેલી અસ્થિરતાના કારણે વીજળીના કડાકા અને ભડાકા સાથે અમુક વિસ્તારોની અંદર આજે બપોર બાદ જોવા મળશે વરસાદ. તો મિત્રો, આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આગામી કલાકોની અંદર એટલે કે આજ બપોર આ સાથે જ સાંજ દરમિયાન આગામી 24 કલાકની અંદર ગુજરાતના કયા ભાગોની અંદર વરસાદની આગાહી છે. આ સાથે જ આ વરસાદનો રાઉન્ડ, વરસાદી સિસ્ટમોની સક્રિયતા તમામ જાણીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો મિત્રો, ગઈકાલથી જ ગુજરાતના વાતાવરણની અંદર જેમાં સૌરાષ્ટ્ર સહિત કચ્છના ભાગો અને ગુજરાતના દક્ષિણી મધ્ય ગુજરાત સહિત ઉત્તરી ગુજરાતના કેટલાય ભાગોની અંદર વરસાદ શરૂ થયો છે. મિત્રો, વહેલી સવારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર અત્યારે જોઈએ તો આપ અહીં જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારો જેમાં જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના દરિયાઈ પટ્ટીના વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટાથી અમુક સીમિત વિસ્તારોમાં હળવા વરસાદ શરૂઆત સાથે વહેલી સવારનો સમયગાળો શરૂ થયો છે. તો બીજી તરફ મધ્યપ્રદેશ ઉપર લાગુ સક્રિય વરસાદી સિસ્ટમ કે જે મિત્રો 850 એચપીના લેવલ ઉપર જોવા મળી રહી છે. આ સિસ્ટમ અત્યારે ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ ગતિ કરતી જોવા મળી રહી છે અને જેમનું સર્ક્યુલેશન અને જેમનો સક્રિય છેડો અત્યારે દક્ષિણી ગુજરાત અને પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો સુધી પહોંચવા આવ્યો છે, જેને લઈ આગામી કલાકોની અંદર દક્ષિણી ગુજરાતના ભાગો અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની અંદર થોડીક જ કલાકોની અંદર વરસાદ જોવા મળશે. તો મિત્રો, આપણે અહીં જોઈ શકીએ છીએ કે ખાસ કરીને અત્યારે આ વિસ્તારોમાં અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ સક્રિય છે અને આ સિસ્ટમ મિત્રો ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધશે અને જેને લઈ ગુજરાતના આ વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ લાવી શકે છે. તો બીજી તરફ મિત્રો 700 એચપીની ઊંચાઈ ઉપર એટલે કે 3.1 કિલોમીટર જે ઉપર વરસાદી સિસ્ટમના જે વાદળાઓ જોવા મળી રહ્યા છે, જેની અંદર અરબ સાગરથી લઈ બંગાળની ખાડીની વચ્ચે એક મોટું સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે અને જેને લઈ ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર સહિત કચ્છ અને ઉત્તરી ગુજરાત સહિત બીજા અન્ય કેટલાય વિસ્તારોની અંદર આજે મિત્રો ગાજવીજ સાથેનો જોવા મળશે વરસાદ. આપને જણાવી દઈએ તો ગઈકાલ સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારો જેમાં જામનગર, રાજકોટ, આ સાથે જ પોરબંદર સહિત ભાવનગરના કેટલાય મહુવા ગ્રામ્ય પંથકો, આ સાથે મોરબી, તો કચ્છના પણ ગાંધીધામ લાગુના વિસ્તારોથી લઈ કેટલાય વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદી ઝાપટાથી લઈ અમુક સીમિત વિસ્તારોની અંદર મધ્યમ સુધીનો વરસાદ ગઈકાલથી શરૂ થઈ ગયો છે. તો મિત્રો, હવે આપણે જાણીએ તો આવનારી કલાકોની અંદર ગુજરાતના કયા ભાગોની અંદર વરસાદની રહેશે આગાહી. તો મિત્રો, આપ જોઈ શકો છો, ખાસ કરીને આજે બપોરના સમયગાળા દરમિયાન આ વરસાદી સિસ્ટમની અસર મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોથી લઈ દક્ષિણી ગુજરાત અને પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોની અંદર બપોરના સમયગાળા દરમિયાન અસર શરૂ થઈ જશે ને જેને લઈ સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો મિત્રો, સૌરાષ્ટ્રની અંદર આજે બપોરના સમયગાળા દરમિયાન ભાવનગર જિલ્લો હોય, આ સાથે બોટાદ જિલ્લો હોય, તો બીજી તરફ સુરેન્દ્રનગર લાગુના, અમદાવાદ અને બોટાદ લાગુના વિસ્તારોની અંદર આ વરસાદી સિસ્ટમના કારણે વરસાદ જોવા મળશે. તો બીજી તરફ મધ્ય ગુજરાત લાગુના દક્ષિણી ગુજરાતના વિસ્તારો જેમાં ભરૂચ, નર્મદા, તાપી, આ સાથે જ આપ અહીં જોઈ શકો તો દક્ષિણી ગુજરાતની અંદર ડાંગ જિલ્લો હોય, તો મિત્રો ડાંગ, તાપી અને નર્મદા જિલ્લાથી લઈ ભરૂચ અને સુરત સુધીના વિસ્તારોની અંદર અમુક સીમિત વિસ્તારોની અંદર તો મિત્રો ભારે વરસાદ પણ આ સિસ્ટમના કારણે જોવા મળી શકે છે. તો બીજી તરફ મધ્ય, આ સાથે જ પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો જેમાં પંચમહાલ, દાહોદ, આ સાથે જ ઉત્તરી ગુજરાતની અંદર પણ મહીસાગર અને અરવલ્લી લાગુના વિસ્તારો હોય. ઉત્તરી ગુજરાતની અંદર મિત્રો સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી અને ખાસ કરીને સાંજ આવતી જશે તેમ તેમ આ વરસાદી સિસ્ટમના વાદળાઓ વધારે પશ્ચિમની દિશા તરફ સક્રિય બનશે અને જેને લઈ મિત્રો આજ સાંજ દરમિયાન સુરેન્દ્રનગર જિલ્લો હોય, આ સાથે જ મિત્રો અમદાવાદ જિલ્લો હોય, ધોળકા, નડિયાદ, આણંદ, ખંભાત, વડોદરા લાગુના વિસ્તારો, તો મધ્ય ગુજરાતની અંદર મિત્રો આજ સાંજ સુધીની અંદર કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. તો સાથે જ સૌરાષ્ટ્રની અંદર પણ જેમ જેમ મિત્રો આજનો દિવસ પસાર થતો જશે, એટલે કે બપોરના સમયગાળા બાદ, જેની અંદર અમરેલી જિલ્લો હોય, બોટાદ જિલ્લો, આ સાથે જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, તો બીજી તરફ મિત્રો ઉત્તરી સૌરાષ્ટ્ર અને મધ્ય સૌરાષ્ટ્રના કેટલાક ભાગો જેમાં સુરેન્દ્રનગર, રાજકોટ, જસદણ, ગોંડલ લાગુના વિસ્તારો હોય, આ સાથે જામનગર, મોરબી સુધી, તો સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોની અંદર આ સાંજ સુધીની અંદર જેમાં પણ મધ્ય અને ઉત્તરીય સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર, જેમાં અમદાવાદ લાગુના સુરેન્દ્રનગરના ભાગોમાં પણ આજે ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો બીજી તરફ કચ્છની અંદર પણ આજે ગઈકાલની જેમ ઘણા વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટાથી લઈ અમુક સીમિત વિસ્તારોમાં ભારે વરસાદની પણ આગાહી જોવા મળી રહી છે. તો મિત્રો, આજ સાંજ સુધીની અંદર તમે જોઈ શકો ખાવડા લાગુના વિસ્તારો, ભાડલી, ગાંધીધામ, રાપર, લખપત, તો આ રીતે કચ્છના ઘણા વિસ્તારોની અંદર જેમાં ભુજ, અંજાર, આ તમામ વિસ્તારો, આ સાથે ભચાઉ લાગુના વિસ્તારો છે. તો કચ્છના પણ આ ભાગોની અંદર મિત્રો આજે હળવાથી મધ્યમ સુધીના વરસાદની આગાહી જોવા મળી રહી છે. અમુક સીમિત વિસ્તારોમાં ગાજવીજ અને વીજળીના કડાકા સાથેનો પણ વરસાદ જોવા મળી શકે છે. પરંતુ ખાસ મિત્રો, આવનારી કલાકોની અંદર દક્ષિણી ગુજરાતના ભાગોથી, જેની અંદર નર્મદા જિલ્લો, રાજપીપળા લાગુના વિસ્તારો હોય, તાપી, આ સાથે જ સુરત લાગુના વિસ્તારો, તો બીજી તરફ વલસાડ, ડાંગ, તાપી, નવસારી સુધીના વિસ્તારોની અંદર વરસાદનું જોર વધશે ને વહેલી જ સવારથી તમે અહીં લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર જોઈ શકો છો. તો સૌરાષ્ટ્રની અંદર દરિયાના કાંઠાના વિસ્તારો, જેમાં ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લો હોય, આ સાથે જ અમરેલીના જાફરાબાદ, રાજુલા, આ સાથે જ ભાવનગરના મહુવાની દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં હળવા વરસાદ, જો અમુક વિસ્તારોમાં ઝરમર સ્વરૂપેના વરસાદની સાથે સવારની શરૂઆત થઈ હતી. અને દક્ષિણી ગુજરાતની અંદર પણ આ મધ્યપ્રદેશ ઉપર લાગુ વરસાદી સિસ્ટમના વાદળાઓ અત્યારે ખાસ કરીને મિત્રો તાપી જિલ્લો હોય, આહવા, ડાંગ લાગુના વિસ્તારોથી અંદરની તરફ આ વાદળાઓ આવતા જોવા મળી રહ્યા છે. અને હવે પછીની કલાકોની અંદર દક્ષિણી ગુજરાતના ભાગો સહિત આપ અહીં જોઈ શકો છો કે દાહોદ લાગુના વિસ્તારો હોય, પંચમહાલ, આ સાથે છોટા ઉદેપુર, આ વિસ્તારોની અંદર અત્યારે વાદળાઓનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. ને આગામી કલાકોની અંદર જ મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, આ સાથે જ મધ્ય પૂર્વના ઉત્તરીય ગુજરાતના લાગુના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર મિત્રો ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. આ સાથે જ મિત્રો આગાહીની અંદર આગળ જોઈએ તો આપ અહીં જોઈ શકો છો કે આ વરસાદી સિસ્ટમના વાદળાઓ, આ સિસ્ટમ ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આ રીતે ગતિ કરતી હોવાના કારણે મોડી સાંજ દરમિયાન આ સિસ્ટમના વાદળાઓનું જોર ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર અને કચ્છના ભાગોની અંદર જોવા મળશે. જેની અંદર મિત્રો બનાસકાંઠા લાગુના વિસ્તારો હોય, આ સાથે જ ઉત્તરી ગુજરાતની અંદર પાટણના વિસ્તારો હોય, બનાસકાંઠાના ઘણા વિસ્તારોની અંદર મોડી સાંજ દરમિયાન સારા વરસાદની આગાહી રહેશે. જેની અંદર થરાદ, આ છે પાલનપુર, આબુ, અંબાજી, ખેડબ્રહ્મા, સાબરકાંઠા, પાટણના રાધનપુર લાગુના વિસ્તારોને કચ્છની અંદર કંડલા બંદર આજુબાજુ, જેમાં રાપર ગાંધીધામથી લઈને છેક મહેસાણા સુધીના વિસ્તારોની અંદર મિત્રો મોડી સાંજ દરમિયાન ભારે અમુક વિસ્તારોમાં આગાહી જોવા મળશે. સાથે જ સૌરાષ્ટ્રની અંદર વરસાદનું જોર મોડી સાંજ દરમિયાન જામનગર જિલ્લો, આ સાથે જ રાજકોટ જિલ્લા લાગુના સીમિત જૂનાગઢ લાગુના વિસ્તારો હોય, જેમાં આપ અહીં જોઈ શકો છો કે કાલાવાડ લાગુના વિસ્તારોથી લઈ ગોંડલ, જેતપુરથી લઈ તો આ રીતે મોડી સાંજ દરમિયાન જામનગર, રાજકોટ, જૂનાગઢ, મોરબી આ વિસ્તારોની અંદર વરસાદ શિફ્ટ થતો જોવા મળશે. સાથે જ આજ બપોર અને મોડી સાંજ સુધીની અંદર સૌરાષ્ટ્રની અંદર પૂર્વ સૌરાષ્ટ્ર, જેમાં બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ જિલ્લાની અંદર વરસાદનું વધારે જોર જોવા મળશે ને જેમાં પણ મધ્ય ગુજરાત લાગુના, જેમાં વડોદરા, આણંદ, નડિયાદ, ખેડા, ખંભાત, ધોળકા, અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર આજ સાંજે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. આ સાથે જ મિત્રો 10 તારીખની અપડેટમાં પણ જોઈએ તો વરસાદી સિસ્ટમના કારણે 10 તારીખે પણ ગુજરાતના કેટલાય ભાગોની અંદર સારા વરસાદની આગાહી રહેશે. આ વરસાદનો રાઉન્ડ મિત્રો 10 તારીખ, 11 તારીખ અને 12 તારીખ સુધી જોવા મળવાનો છે, જેની અંદર 10 તારીખે ગુજરાતના ઘણા ભાગોની અંદર મિત્રો આ વરસાદ લોટરી રાઉન્ડ જેવો છે, જેની અંદર ગુજરાતના લગભગ તમામ મોટા ભાગના વિસ્તારો જે હશે કે જ્યાં ભારે અમુક વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, અમુક વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે અને અમુક સીમિત વિસ્તારો હોય કે જ્યાં વરસાદી સિસ્ટમના વાદળાઓ વધારે સક્રિય બને અને જેને લઈ અતિ ભારે વરસાદ પણ પડવાની આગાહી રહેશે અને હવામાન વિભાગે પણ આગાહી આપી દીધી છે. 10 તારીખની અંદર પણ આપ અહીં જોઈ શકો છો કે કચ્છના તમામ વિસ્તારો હોય, આ સાથે જ સૌરાષ્ટ્રની અંદર લગભગ તમામ ભાગો હોય અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર સારા વરસાદની આગાહી 10 તારીખે પણ જોવા મળી રહી છે ને જેમાં પણ આપ અહીં જોઈ શકો છો કે સૌરાષ્ટ્રની અંદર રાજકોટ જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, બોટાદ જિલ્લો, ભાવનગર વિસ્તારો હોય અને મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા સુધીના વિસ્તારો. આ સાથે જ 11 તારીખની અપડેટમાં પણ તમે જોઈ શકો તો 11 જુલાઈએ પણ વરસાદ જોવા મળશે, પરંતુ 9 અને 10 તારીખ કરતાં વરસાદનું જોર ઓછું રહેશે. સાથે જ મિત્રો 12 તારીખે પણ વરસાદની આગાહી આ સિસ્ટમની અસરના ભાગરૂપે જોવા મળી રહી છે, જેમાં 12 તારીખે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણીય પૂર્વ સૌરાષ્ટ્રના, જેમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર લાગુના વિસ્તારોની અંદર વધારે શક્યતા જોવા મળી રહી છે. સાથે જ 13 તારીખે પણ ગુજરાતની અંદર ખાસ કરી દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિત મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદની આગાહી રહેશે. તો મિત્રો આ રીતે વરસાદનો આ રાઉન્ડ લાંબો ચાલશે. ખાસ કરીને અત્યારના લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર તમે જોઈ શકો સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર વાતાવરણની અંદર મોટો પલટો અને અમુક વિસ્તારોમાં હળવા વરસાદની શરૂઆત સાથે હવે વરસાદ ધીમે ધીમે મિત્રો મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર અને સૌરાષ્ટ્રના અંદરના ભાગોની અંદર પણ વધતો જોવા મળશે. મિત્રો જે કાંઈ નવી અપડેટ છે આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવજો. જય હિન્દ, જય ભારત.